હલો.
હા.
હલો સાહેબ.
હા.
અચ્છા, હું જીઓ કસ્ટમર કેરમાંથી વાત કરું સાહેબ.
એ ક્યાં આવી?
એ લખોટા એ ક્યાં એવું નહીં, કેરમાંથી વાત કરું.
કેર કોની કેરમાંથી?
અરે ચોદે, તમારી કેર ના કરીએ, તમારું યાર તમારે કંઈ તકલીફ થાય છે એવું કંઈ એટલા માટે.
હા, તકલીફ થાય.
હા, શું થાય લખોટા, બોલ.
પગ દુખાય.
એ ભોસડીના એમ નહીં ચોદીના, કે તમારે સાહેબ છેલ્લા ટાઈમથી તમે 2 મહિનાથી રિચાર્જ નહોતું કરાવ્યું ને, એટલા માટે તમને કંઈ એમ રિચાર્જ કરાવવા માટે કંઈ તકલીફ થાય છે એટલે મેં પૂછવા ફોન કર્યો હતો.
શેમાં?
જીઓમાં હું સીમાં ચોદે.
જીઓના કાર્ડમાં?
હા લા.
હા, તો નહીં કરાય તો.
હા તો કરાવો સાહેબ, શું યાર તમે કશું હવે તાણ માણ કશું કે કંઈ નેટ બેટ સુવિધા કંઈ હરખી નહીં હતી, તમે બીપી જો નહીં જોઈ એકાદી?
અરે કઈ અરે અરે ના ના ને અરે ના ના, બધું બરોબર આવે પણ નહીં, અત્યારે ટાઈમ નહીં ને એટલે.
ચોદીના ટાઈમ નહીં સાહેબ, એવું થોડી હોય.
ટાઈમ નહીં તો નહીં.
અચ્છા, તો તમને રિચાર્જ કરાવવા માટે અત્યારે ઓફર આવી છે એટલે તમને કીધું સાહેબ, શું તમે બકચોદી કરો?
કઈ શું શું ઓફર શું છે?
500 રૂપિયામાં તો થઈ જશે, જે 699નો પ્લાન છે ને એ 500માં અત્યારે મળે છે એટલે.
અચ્છા, એવું છે એમ ને.
હા તો કરી નાખો ને સાહેબ.
તો 500 અત્યારે અકાઉન્ટમાં 8 રૂપિયા પડ્યા. 8 રૂપિયામાં કરી દેતા હોય તો 8 રૂપિયાવાળી કોઈ સ્કીમ હોય તો કહો.
શું સાહેબ તમે ભેણ છો, આ 8 રૂપિયાનું તો લોડો મળે, 8 રૂપિયામાં કશું આવતું નહીં સાહેબ. અત્યારે અપલમ ચપલમ 8 રૂપિયાની કઈ ગાંડમાં તમે યાર 8 રૂપિયામાં કઈ રીતે તમે કહો સાહેબ?
અરે અરે આવતી હશે, જુઓ ને, સ્કીમ વીમ હશે, ચોપડા ફેંદો ને હશે.
8 રૂપિયામાં મારો લંડ આવે સાહેબ, લેવો છે?
હા, તો પછી કાલે અકાઉન્ટમાં પૈસા આવશે 300, તો 300 વાળી તો હશે ને.
300માં સાહેબ છે ખરા, પણ એટલું તમને મજા નહીં આવે. તમે જે અત્યારે જે કરંટ પ્લાન યુઝ કરતા હતા ને, 2 મહિના થઈ ગયા, 2 મહિના પહેલાં તમે જે યુઝ કરતા હતા ને એવું નહીં મળે સાહેબ, એવું છે.
હા, વાંધો નહીં, પણ જે મળે એ 300માં મળશે તો ખરી ને?
300માં મળશે પણ સાહેબ તમે એમાં થશે કેવું સાહેબ, તમે ફટ કરતો ચાલુ કરશો ને ક્રોમ, એમાં તમે ટાઈપ કરીને તમે વિડીયો જોવાનું ચાલુ કરશો ને, જે ઓરિજિનલ સીન આવશે ને એને પહેલાં તો તમારું રિચાર્જ પતી જશે, નેટ પતી જશે સાહેબ.
કાલ.
એટલે કહું 300માં.
હા તો 400, હા તો 400 વાળું જ કરાવું, પણ કાલ નહીં, પમદી કરાવું, કારણ કે કાલ તો મારે માલ જવાનું.
અરે સાહેબ હવે
એટલે પમદી એ નહીં થાય, એના આગલા દિવસે થાય, પમદી માલ મળવા જવાનું.
અરે ભોસડીના સાહેબ, તમારે ટાઈમ કેદી હોય છે? આ કાલે નહીં કાલે નહીં, ભેણ તો શું બકચોદીઓ કરો?
હા, તો 2 દિવસ નહીં થાય, પછી ત્રીજા દિવસે કરાય. કાલે હું નહીં અને પમદી માલ ન મળવા જવાનું. ક્રોમનું શું જરૂર છે? માલ ન મળવા જવું તો ચોદ્યાઓ.
અરે સાહેબ કાલે નહીં કાલે નહીં કાલે નહીં પમદે એવું.
તમારા
હવે સાહેબ જો પછી પૈસો કહી દો પછી જો સાહેબ.
લોકોનો ધંધો મંદો થઈ ગયો. હું ભોસડીના લગ્નમાં તો, છોકરાના લગ્નમાં તો બહુ ઉડાડો છો પૈસા, જોયું ઇન્સ્ટાગ્રામમાં.
હા એ સાહેબ એ અમારે ના હોય ને, હવે એ અમારો ઉપરનો સાહેબ હોય ને, અમારો ઉપરનો સાહેબ હોય ને સાહેબ, એ હોય ને.
આવી રીતે ફોન કરી કરીને ગાંડ મરાવો. હા હા, તો આમ 300 માટે રહો, 300માં કે ચાલુ થાય ને પતી જાય, ચાલુ થાય ને પતી જાય.
સાહેબ અમે લોકલે કહેવાય સાહેબ. પછી જો આ અત્યારે 500માં સ્કીમ ચાલે એ પછી સાહેબ તમને 700માં જ પડશે, ત્યાં તમને પોહાશે નહીં, એટલે તો કહું છું સાહેબ.
હા તો હું જોઉં, હું 300 વાળી કરાવું કાં તો 400.
શું જોવું સાહેબ, શું જોવું યાર? તમને નહીં ખબર કે મારે કયો પ્લાન વાપરો છું?
અરે
ભેણ ચોદી આ જિંદગીમાં કરશો આગળ.
અરે જીઓમાં પણ લે તમારા નેટ બરોબર આવતું નહીં ભેણ.
હવે સાહેબ મેં શું નેટ બરોબર?
વીઆઈ વાળા જો રાત્રે કેટલું ફ્રી આપે, રાત્રે જયારે કામ હોય ત્યારે એ લોકો ફ્રી આપે અને તમે ભેણ તો કશું આપતા નહીં.
તો સાહેબ 12થી 6 તો સાહેબ 12થી 6 સાહેબ એ વીઆઈ વાળા આપો, તમારી વાત સાચી, પણ સાહેબ 12થી 6 તો આપણો બી ધ્યાન રાખવું પડે ને.
તો અને શનિ રવિ બી આપો ભેણ, તો શનિ રવિ બૂમ પડાવી તો શનિ રવિ બી આપે.
એ બધું સાહેબ અમારે ના જાણવાનું હોય, અમારે અમારું જાણવાનું હોય સાહેબ. પણ તમે અત્યારે રિચાર્જ
તો પછી એટલે હું તમારામાં નહીં કરાવતો ભાઈ, કે અમારામાં નહીં કરાવતા, અમારામાં નહીં કરાવતા, ભોસડા જેવું હોય તમારું ને શું તમારામાં કરાવીએ?
સાહેબ ભોસડા જેવું નેટ બરોબર, પણ તમારે શું કે ભોસડા જોવા માટે બી થોડુંક તો નેટ તો જોઈશે ને, એટલા માટે તો.
હા તો એ તો વીઆઈમાં કરાવું છું ને ચોર્યા, તમારામાં નહીં કરાવું મારે.
હા સાહેબ, અમારે વીઆઈમાં જો સ્કીમો નહીં આવતી, અમારા કેવી સ્કીમો આવે સાહેબ, પૈસા બી ડિસ્કાઉન્ટ થાય. એ 300 રૂપિયા લે, અમે તમારે શું 250માં કરીએ સાહેબ. એમ છો તમે એ નહીં જોતા.
બસ. હા ના, એવું 10-20 રૂપિયા માટે ના જોવાનું હોય. વાહે શનિ રવિનું નહીં જોવાનું અમારા.
શનિ રવિ સાહેબ કામ ધંધા બી જવાનું ના હોય સાહેબ, તમે હાવ લંડ જેવા લાગો સાહેબ, તમે કંઈ કામ ધંધો કરતા નહીં.
કામ ધંધા રજા ના હોય રવિવારે ડોફા, હું આખો દી કામ ધંધા જ અમારે કર કર કરવાનું.
હા તો શનિ રવિ તમે કીધું ને, શનિ રવિ કીધું ને સાહેબ, તમે રવિવાર થોડી કીધું, શનિવાર નહીં જવાનું.
હા તો
શનિવાર એવું હોય તો સાહેબ એ 12 રૂપિયાનું અમારું 1 જીબી એક્સ્ટ્રા આવે સાહેબ, એ કરી નાખો ને.
ના ના ના, એ હવે હું જોઈએ શું કરવું કે શું નહીં કરવું ભાઈ.
શું શું જોઈએ સાહેબ તમને યાર? આવી બે બેન્ચો બકચોદી ના કરો સાહેબ, સાચું કહું, હું રિચાર્જ કરી નાખું, તમે ઉધારમાંથી પૈસા લઈ લો.
ના ના, રિચાર્જ કરતા નહીં. ના ના, ઉછીના ઉછીના પૈસા ના હોય, કશું ના હોય.
હવે સાહેબ તમારે લંડ જેવો હા, તમે આવ રિચાર્જ નહીં કરાય એક તો સાહેબ તમે જીવનમાં આગળ કરશો હું? તમે ચોદવા જશો તો બી તમે થોડુંક તો બીપી જોવા માટે થોડુંક બી નેટ જોઈશે તો એ લાવશું ક્યાં સાહેબ તમે?
ના ના ના, હા એ બધું અમે જોઈ લઈશું જીઓ. હા એ જોઈ લઈશું હવે, જયારે આવશે ત્યારે કરાય, ઈચ્છા હશે તો.
શું યાર આવશે સાહેબ હવે તમે યાર તમે હાવ બેન્ચો બકચોદી લાગે.
હા હા, જયારે આવશે ત્યારે કરાય ભેણચોદ, મફત કરવું હોય તો કરી નાખ, નકર જયારે આવશે ત્યારે કરાય હેડો.
મફત તો સાહેબ મારો લંડ મળે સાહેબ, લેવો છે?
હા તો એ તમે લઈ લો જાતે.
હા વાહ.